આ જો બતાવો, જ આવે છે. નથી કોઈ આનું ફિટિંગ કે નથી આનું કોઈ ફિટ રહેવા માટે મજબૂતીનું કોઈ એવું સ્ટ્રક્ચર જ નથી બનાવ્યું કે જે બ્લોક ફિટ રહે. લગભગ આજથી એક વર્ષ અને પાંચ મહિના પહેલા, એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં નડિયાદ નગરપાલિકા દ્વારા આ રોડ ઉપર ચૌદ લાખ છન્નું હજારનું રીસર્ફેસિંગનું કામ પાસ કરવામાં આવ્યું હતું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સિવાય બીજા દસ રોડ હતા, જેમાંથી નવ રોડ પાસ થઈ ગયા છે, એનું કામ થઈ ગયું છે, રોડ બન્યા છે, પરંતુ આ રોડનું કેમ કામ કરવામાં ન આવ્યું? પેટલાદ રોડ ઉપર ઝલક હોટલથી ડેરી સુધીનો આ મુખ્ય માર્ગ છે. દર ગુરુવારે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ જ રોડનો ઉપયોગ કરે છે, કારણ કે ડેરીનો આગળનો મુખ્ય માર્ગ જર્જરિત છે ઘણી જગ્યા ઉપર, રાત્રે લાઇટોની વ્યવસ્થા ઘણા જગ્યા પર નથી, ગટરના પાણી ઉભરાયા કરે છે, માટે આ મુખ્ય માર્ગ તરીકે આ લોકો ઉપયોગ કરે છે. આ રોડ ઉપરના રહેવાસીઓ એડવાન્સ ટેક્સ ભરે છે, તેમ છતાં પંદર લાખ રૂપિયા જે પાસ થઈ ગયા છે રીસર્ફેસિંગ માટે તે ગયા ક્યાં? મારો સ્પષ્ટ આક્ષેપ છે કે આ પૈસા ખવાઈ ગયા છે, નહીં તો આજે દોઢ વર્ષ જેટલો સમય થવા છતાં આ રોડ બન્યો કેમ નહીં? બીજું કે નડિયાદ મહાનગરપાલિકા બનતા પહેલા મેં આ રોડ કેમ ના બનાવ્યો તેની પણ નગરપાલિકામાં અરજી આપેલી છે. પાંચ મહિનાનો સમય થયો પણ પૈસા ખવાઈ ગયા છે એટલા માટે મને એનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. આ રોડ ઉપર સર્વપ્રથમ ગટર લાઈન કરવી ખૂબ જરૂરી છે. ગટર લાઈન કર્યા બાદ જ તાત્કાલિક ધોરણે આ રોડ કરવામાં આવે. આ રોડ ઉપરના રહીશોનું કહેવું છે કે આ રોડ ઉપર જ્યારે વરસાદ ચોમાસામાં પડે છે, વરસાદના પાણીથી આ પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે, એટલે સર્વપ્રથમ તાત્કાલિક મહાનગરપાલિકાના કમિશનર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ રોડ પરના રહીશોએ જે વારંવાર આપને રજૂઆતો કરી છે તથા આજે શહેર કોંગ્રેસ દ્વારા આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારી રજૂઆતને ધ્યાન ઉપર લઈ આ રોડ પર ગટરનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને ત્યારબાદ એવો આઇકોનિક રોડ કે જે તમે પાસ કરેલો છે એ આઇકોનિક રોડ બનાવવામાં આવે.